કર્યું, કેવા સત્કર્મો કર્યા, કેવા કર્મ કરવાથી કયા પરિણામ આવ્યા છે અને શું થયું છે. એટલે સજ્જનો, આપ સૌ બધાને ખૂબ પ્રાર્થું છું, ખૂબ વિચાર કરો અને બધા જ પોતપોતાના જીવનની અંદરથી કંઈક કમાણી કરજો બાપ. આ ઘણા બધાને તો હવે ટેવ પડી છે ને, એની જ્યાં તને કે ભજનમાં જઈશું તો આવીશું, ના જઈએ તોય કોઈ વાંધો નહીં. પણ સાહેબ, અમારે તો એક જ વાસ્તવ કહું, તમારું જે વર્ષો જૂની મૂડી પ્રાપ્ત કરેલી છે અને એ મૂડી જો કદાચ એડે ને વ્યર્થ ના જતી રહે, એટલા માટે પાછા સાવધાન થજો સાહેબ, બહુ સાવધાન થજો. ઘણા તો કહે છે હવે ગુરુ મળી ગયા હતા કે આપણે બીજું કરવાનું શું, તાર લઈને હુઈ જાય તાર પછી ગુરુનું શું કરવાનું એમ. તો એ એક ભાઈ મન મળે હતા કે ભજન કરીને કરવાનું શું, તમે નહીં કરી નહીં તમે શું કરી લેવાના, નહીં કરો તો શું કરી લેવાના, લ્યો એના કરતા કરો ને. ભજન કરવાનું નુકસાન જવાનું? ભજન કરવાથી કોઈ દાડો નુકસાન જતું જ નહીં. આ સરકારની અંદર તમે જોજો, હાજરી પર પાસ નહીં થવાતું, જો હાજરી પર પાસ તમારે કશું ના આવડે તોય બીજા ધોરણમાં ધકેલવાના જ. બીજા ધોરણમાં કશું ના આવડે તો કે ત્રીજા ધોરણમાં ધકેલો. એમ ધક્કા મારતા મારતા હું તો કહું છું એક દાડા છે ને બોર્ડમાં જશો કે નહીં જાઓ, નહીં જવાય? એમ કરતા કરતા જાવ તો ખરા ભજનમાં. આજે જે બેઠું કે ના બેઠું કોક ધક્કો જ મારશે ને. અરે જેના દર્શનથી દુઃખ દૂર થાય, દુર્લભ એવા સંત નહીં. રોજ રાતે આ બોનો એની જ્યાં થાય ને અમો અસમ પલ પલ્લે પાડીને હુઈ જવું, એના કરતા ગોમમાં કોક આવ્યો હોય તો થોડી વાર હી લેવા ના થાય. અમારે ત્યાંની જ્યાં થાય ને હમી હોજે પેલો ઢેલ જેવો થઈને જ આવે, ખાવાય હમુના પારી હોય તો એ ભાઈ બહાર કમ્પ્લીટ થઈને આવે અને બધાને અલાવે ઘેર જઈને. એના કરતાં રડીનું ઊભું, એના કરતાં કોક સાચા સંત પાસે જઈ અને થોડું ઘણું આ હળવું કરી લેવું થોડું. આ જીવનની એક જ જગ્યા એવી છે કે તમને એકન થોડું ઘણું આમ ભાવ મળશે, પ્રેમ મળશે, આનંદ મળશે. આ મંડપ છે ને જેમનો મંડપ નહીં, ઈશ્વરનો આનંદ કરવાનો મંડપ છે. આ મંડપ એનો છે, આ મહિમા એનો છે સાહેબ.
આજે આ પરિવારને સાહેબ તમે વર્ષોથી આ ઘર સાથેનો અમારો સંબંધ જોડાયેલો અને એ હું આ ઘેર છે ને બહુ વર્ષ પહેલાં મહારાજ આવેલો, પહેલાં સુરજપુરા ગામમાં આવેલો, મને અધિકાર આપ્યો, પછી સુરજપુરા આવેલો. અને સુરજપુરા હતા કે ઓમને ઢાળવાળું ઘર, અને આવા બે ભાઈઓ, એક આગલા બાયણે રહે ને એક પાછલા બાયણે રહે, એવી રીતના રહેતા. એટલી બધી સાહેબ એમની પરિસ્થિતિની અંદર એટલી આજીવિકાની અંદર ઓછા, તો એ પરિસ્થિતિમાં જઈએ. મગર મને આવે ને એટલે મને તો શું કે અમારે તો કે મહારાજ આવે ને તો કે બબે દાડા રહે કે. મેં કીધું સારું એ તો કાઠું પડે. મેં કીધું આવા અને નવીન ઘરમાં આવવાનું એટલે કિરણરામને પેલું કાઠું ના પડે, અને નવો નવો મહારાજ થયેલો એટલે એકદમ તો હનું ફાઈ જાય એકદમ. અને સુરતપુરામાં ફાવે એકદમ સારું, આમ માટીવાળું ઘર અને લેપણ ન્યાચે કરેલું. અને સારું મેં કીધું બે દાડા મહારાજ રહે, તો કે હો અમારે તો મહારાજ બે દાડા રહે. મેં કીધું સારું મારે બે દાડા કાઢવા કાંઠા છે. મેં કીધું મારથી યાર મગરરામ મહારાજ જેવું નહીં થાય, પણ મેં કીધું હું આવીશ ખરો. તો કે ના મહારાજ બે દાડા રહેવું જ પડે કે અમે તમને કુએ લઈ જઈશું. મેં ઘઉં કાપવા? કે તો અમારે તો મહારાજ કે કુએ આવે કે. એટલે મેં કીધું આ મગરરામ મહારાજના બધા શું કર્યું આવું તમારા જોડે? કારણ કે અમારે તો મહારાજ જોડે જોડે જ રહે કે. અને એવા એવા ભાવમાં પણ રહીને એ પુરુષોએ એવી ટૂંકી આજીવિકા રહીને ગુરુને લઈને ફરે અને ગુરુ પાછા એ ભાવમાં આવી ગયેલા, એટલે કે એવું હતા કે એવું બસ. અને અમારા મગરામ મહારાજ અમારે એવા જ કે તું ગમે તે કર ભજન કરાય બસ, એમનો એક નિશ્ચય. મગરામ મહારાજ કે આ ભેટ દક્ષિણા તું બધું મન નહીં આવું ચાલશે, પણ તું ગમે ભજન રાખું તો તાર ઘેર રહું. હા, મગરામ મહારાજનું એવું હેતુ ત્યાં લઈએ કે તું ભજન રાખતો હોય તો હું તાર ઘેર રહું. અને એવા હેતુથી આ ભજન કરનારા આજે પુરુષો મારી મૂડીમાં મને મળ્યા. અને આ પુરુષોએ આજે એમના પરિવારોને, અને હું તો કહું છું આ સંસ્કારો છે ને એ મૂળે પૂર્વજોએ ભાર સહન કર્યા છે ને એનું વ્યાજ સાહેબ આમાં આવે છે. વ્યાજ છે. બહુ મૂડી એકઠી કરી હોય, બહુ બહુ સેવા કરેલી હોય ને એના દીકરાઓને આવો ભાવ થાય કે ગુરુને બોલાવીને ભજન કરીએ સાહેબ, આવો ભાવ ત્યારે આવે. અને બાપ એમના પરિવારની નિકિતાબા હોય કે હિનાબા હોય કે આ બધી એમ બધાને સાથે રહેવાનું અને સાથે રહીને આ બધા ભજન કરે, મને ખૂબ ગમે. અને ખૂબ ગમે એટલા માટે કે બસ તમને આવો વિચાર આવ્યો કે આપણે ભજન સત્સંગ રાખીએ અને બધાને ભાવથી બધાને તેડાવીએ અને બધાની સેવા. હું તો કહું છું કર્મ કરવાથી ધનની પ્રાપ્તિ થાય.
તમે કર્મ કરો ને તો તમને લાભ શું થાય? ધન મળે, પણ સેવા કરવાથી સત્સંગ મળે. સેવા કરો તો સત્સંગ મળે, પણ તમારે સેવા કરવી પડે. સંતોનો વજન સહન કરવો પડે સાહેબ. આપણે બારોબાર કે તારું મારું હિયારું પર ભારું પતાવવાનું. ચો જતા હતા કે સત્સંગમાં. અલ્યા પણ સત્સંગમાં જ્યાં ખરા, પણ એવું લઈને નીકળ્યો ખરો કે કોઈ સંકલ્પ કરવો છે કે મારે 12 મહિને મારા ગુરુને સંતોને બોલાવીને મારે ભજન કરવું છે, એવો ભાવ થયો? ભાવ સાહેબ એવો રાખજો. અને એ ભાવ જો તમે રાખશો તો ચોક્કસ એક દિવસ કોક સંત ચાલતો ચાલતો તમારું હોતો હોતો આવી જ જશે. ગુરુને બોલાવવા ના પડે, ગુરુ હોમે ચાલીને જ આવે કે મારે તાર ત્યાં આવવું પડશે. ગુરુને બોલાવવા ના પડે, આવે તો. આ મહારાજે પેલું ના યાદ કરે, પગ આવતો પગે લબ વર્ગ્યું એમ. અમારે એક વખત એવું થયેલું, એક ચેલો, પેલા તો ગુરુએ કહ્યું કે હું એકદાર તાર તો આય એમ, બરાબર છે, પણ આ આપે તો ચેલો જ કે કે કરે ગુરુ કે ગુરુ આપણા તો પધારણ, આપણા તો પધારણ, કે બાપુ કે બોધ લીધે કેટલો ટાઈમ થયો, પણ કે તમે તો આવતા જ નહીં. ત્યાં જતા ગુરુ કે આએ ગયે આએંગે કે આએંગે. તો એક દિવસ એને પાદરમાં થઈને ન્યા કરતા હતા, ગુરુ ભાવ થઈ ગયો તો કે લાઈ જવા દે, ભગત ઘેર નહીં, ભગત ઘેર નહીં. અને એમના ઘેરથી એકલો જ ઘેર હતો. તેની જે થાય ગુરુ એની જે થાય કોકે બતાવી દીધું કે ભગતનું ઘર, તો કે આ પેલું. તેની જે થાય પેલો ભક્તણી હતો ને એ ગુરુ બુરુ સમજે નહીં. તેની જે થાય એ આવા એકલા જ મંજીરા ખકડાયેલા નહીં, પેલો તો લઈ ગયેલા જ નહીં કોઈ દાડો. તો કે કોણ? તો કે તમારા ઘેરથી ગુરુ છું. તો એની જે થાય એવો પ્રશ્ન બેને પૂછ્યો ને, આવો તાર કે પાણી બોણી પીવું છે? મહારાજ ચમક્યા કે ચેલો ભગત પણ રણચંડી તો ઘેર છે ભાઈ. એટલે એની જે મહારાજે કાઠા થઈને કહ્યું, ના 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 બસ કે પાણી તો કે કોઈ વાંધો નહીં. અરે ના ના મહારાજ કે આવો કે, તો કે ભગત ચો જશે? તો કે ભાઈ ચોય ટીચાતા છે કે એમનું ઠેકોણું જ નહીં કે. એટલે મહારાજને જવાબ એવા મળવા મળ્યા ને તેની જે થઈને ભગતના ઘરનો આંગણે બધું આ બધી વ્યવસ્થા બધું સારું કરેલું ભગતે, પણ અંદરથી પેલો વિકરાળ જવાબ આવવા મળે ને મહારાજને તો પાણી પીવું હતું ને તોય તૃપ્ત થઈ ગયા. બધા જવાબો હોભરી હોભરીને પછી મહારાજ હતા ધીમે રહીને રવાના થયા. ગામનો ભાગોળ થોડુંક આગળ જાય ને પેલો ભગત હા બોલે કે બાપુ, એટલે કે કઈ બાજુ? તો કે બસ બેટા કે આવ્યો તો આજ તાર તો જ આવ્યો હતો. માર તો આવ્યો તો બાપુ કે શું વાત કરી, આમ બાપુને પગે પડી ગયો, લોબો થઈ ગયો. પછી કે બાપુ ના ના હેડો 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 આપણા ઘેર હેડો કે. તો કે બેટા જઈને આવ્યો કે તાર ઘેર? તા કે બાપુ માર ઘેર જઈને આવી ગયા તને? કે હા હું તું કે બહુ દાડે કે કે કરતો એટલે જઈને આવી ગયો કે. તા કે બાપુ ચેવું આમ આપણું ઘર આમ ચેવું? તા કે બધું સારું છે, બધું જ સરસ છે.
મહારાજ પેલા નામ ટાઢા આમ ઠંડક વરવા મળી કે બધું સારું બાપુ તા કે હો સારું, પણ કે તારું ઘરમાં એક થોભલી જ ખાલી વાંકી છે, એ જ ખાલી બદલવાની છે. હવે અને છાપરી વાળું પેલું કરે તો બાપુને પેલો ભાવ, બાપુએ ધીમે ઈશારો કર્યો કે ઘરમાં ખાલી વાંકું એક થોભલી છે ને એને સીધી કરજે કે બસ, બીજું બધું આમ શોભા હારી કે તારે. જો જમા પાઈ તમે થોભલી સીધી ના કરતા. આ બા હા પકડ્યા કે મહારાજે કહ્યું હતું થોભલી સીધી કરવાનું કહ્યું છે, પણ બાપ આપણે પેલું કહ્યું છે ને કે બે બે રથના બે પડ્યા આમ સરળ અને સરખા હોય ને સીધા ચાલે તો બહુ મજા આવે. ઘણા બધા ભક્તોની દશા મન તો સમજાય છે કે ઘણા બધા ભક્તોની દશા પાછી બગડેલી જ છે, પણ હું તો કહું છું કેટલાય ભગતોની દશા નહીં, ઘણા ભક્તોની દશા બગડેલી હોય, પાછું આવું જ થતું હોય. પણ હું તો કહું છું બે રથના પૈડા સરખા હોય તો સ્વર્ગની અંદર જવામાં સહેજ પણ વાર લાગતી નથી. સજ્જનો, આપ સૌ બધાને વિનંતી કરું છે કે ભલે અભ્યાસની અંદર ઉત્તીર્ણ થાઓ, પણ જ્યાં સુધી જીવનમાં સત સેવાના સંસ્કાર ના આવે ત્યાં સુધી આપણો અભ્યાસ પણ અધૂરો છે. અભ્યાસ કરજો, નોકરી મેળવજો, બધું કરજો, તમને સંપત્તિ મેળવજો, બધું જ કરજો. મહારાજે સરસ વાત કરી કે જેને સંપત્તિ મેળવી છે ને એમના ઘરમાં પણ અગ્નિના તણખા ઉડી ગયા છે. રાવણ શું હતો સાહેબ? રાવણને આખી સોનાની, આપણે તો ખાલી તોલાનું હોય તોય રમેણે ચડી જઈએ આપણે, પેલાને તો આખી હોનાની હતી, તોય સાહેબ એના ઘરમાં અગ્નિના ઉકાળા થયા છે. અને આપણા ઘરમાં તોલો હોય તોય સાહેબ અગ્નિના તણખા ઉડે છે. બાપ, આપણે બધાને હું વિનંતી કરું છું, ત્યાં તોલાની જરૂર નહીં અને આખી હોનાની જરૂર નથી સાહેબ. આપણા જીવનમાં માતા પિતા આલેલો જો સંસ્કાર આપણા જીવનમાં હોય ને તો સાહેબ સ્વર્ગ અહીંયા જ છે, બીજે કઈ છે નહીં સાહેબ. મર્યા પછી સ્વર્ગ મેળવવાની વાતો ભ્રમ છે સાહેબ તમારો. ગઈ જવાની ફરી વાર આવે કે ના આવે એની કોઈ ગેરંટી નથી. અને આ દુનિયા છોડીને કોઈ સ્વર્ગમાં ગયો, કોઈ નરકમાં ગયો, એની કોઈ ગેરંટી નથી. તમને કોઈ કહેવાયો છે કે સ્વર્ગ આ બાજુ એમ? લ્યો ગેરંટી શું છે? એ ભ્રમણાઓ છોડી દો. અમે ઈશ્વરામ એક દાડા નેહાન મમ્મીને બધા પહેલી વાર હું હરિદ્વાર ગયો ને ત્યાં બધા પ્લેનમાં જતો હતો. તો અમને મેં કીધું 2000 ફૂટ પ્લેન હું ઊંચું ઉડ્યું ને એટલે મેં ધીમે પૂછ્યું, મેં જોતો ખરો બ્રહ્મા કંચો બેઠા જ. તે આ બારીન થઈને આમ બધું દેખાય ને આમ 2000 ફૂટ આપણું વિમાન ઊંચું ઉડે. હો, આ તમને લાગે ને નીચું, પણ 2000 ફૂટની હાઈટ છે. એટલે 2000 ફૂટની હાઈટ પર આમ બધા પેલો આમ આ વાદળો તમને જે નીચે દેખાય ને ઉપર તો આમ જાણે આમ પેલા કમ્પ્લીટ પર્વતો ગોઠવ્યા હોય ને એવું લાગે ઉપર. કોઈ દાડ ના બેઠા હોય તો દેવું કરીને બેસી જજો, એક વાર માથાકૂટ જાય.
આ ઘેર છે ને છકડામાં રિક્ષામાં ફર્યા કરતા એકવાર બેસી આવો એરપોર્ટ જઈ. જીવનમાં કંઈક કરી જ લેવું, બસ માથાકૂટ નહીં. હું તો કહું સ્વર્ગને પામી જ લેવું, જીવતા જીવે. મર્યા પછી મોતનો કૂવો, એ શું માથાકૂટ. તે આમ પણ આમ ફર્સ્ટ ક્લાસ પર્વતો જેમ ગોઠવ્યા ને રૂના, એવી રીતના ઉપર લાગે તમારે. તો મેં અમને કહ્યું તેમ, મેં કીધું જો તો બ્રહ્મા વિષ્ણુ મહેશ એક ચોક ઘર આવ્યું છે એમનું એમ. ત્યાં કે એક તો બધું પોલું જ દેખાય છે. મેં તને નેચાવાળા કહે છે ને કે ઉપર બધા જોવે છે એમ, કોઈ બાપોય નહીં ઉપર. આ તમને કહું, અને ના હોય ખાતરી કરી આવજો એકવાર. આપના બધાનું ભ્રમ છે, તમારો ખોટો ભ્રમ છે. સ્વર્ગને પામવા માટે સાહેબ જીવનની અંદર અહીંયા જ છે. આ હવારથી ઉઠીને એની જે થઈને હવાર ઢોરો જોવાનો, સોરો જોવાનો, ક્ષેત્રો જોવાનો, બસ સુરજપુરા જ જોવાનું, બીજું કોઈ જોયું આપણે? આપણે કોઈ આમ ભાળ્યું ખરું? આ તો ઠીક છે, ધન્ય છે સાહેબ. આ ભાગવત કથાકારો સાહેબ તમે જોયા, પણ તમારે આટલા નજીકથી જોવા હોય તો ના મેળ પડે. લ્યો, તમે જુઓ તો ખરા શું છે બાપ. આપના બધાને કહું, જીવનમાં સ્વર્ગ પામવા માટે તમારા જીવનની અત્યારથી વર્તમાનની તૈયારીઓ કરી નાખો. આ જીવન જીવાય એવું જ છે, સ્વર્ગ જેવું જ છે આ જીવન. અમે જીવીએ છીએ લો, અમે આનંદ કરીએ છીએ લો, અને તમે બધા એની જે બેઠા બેઠા હું કહી દઉં છો ખોટો. આ ઘણા અમે સત્સંગ કરવા જઈએ ને ઘણી જગ્યાએ, તો અમને તો બહેનોને જોઈને દયા આવી જાય. એની જે થાય આ ચોબડું તો કારું લધર વધર થઈ ગયું હોય અને એક ચેદડામાં બેઠા રહ્યા હોય. મેં એક માજીને પૂછ્યું, બા, મેં કીધું આ ગોમ મોડા જતો તમ? ત્યાં કે ભાઈ કે પૈણીને આયા ત્યાર પછી કે મારે પિયર જતી છે ને તાર કે મોડા બારી, ત્યાર પછી કે જોયું જ નહીં. લ્યો, આ સિદ્ધપુરની બાજુમાં એક ગોમ છે, એ ગોમમાં સત્સંગ તો એમાં હું ગયો તો પૂછ્યું ભાઈ, ઘણો બહેનો એવો છે સાહેબ શહેરના બારી હોય. હું તો કહું છું સાહેબ, એકવાર સદગુરુ સંતોનો સંગ કરી લેજો સાહેબ, પરમાત્મા તમને બતાવી દેશે સાહેબ. એ જોયો નહીં ભલે, પણ એક દિવસ તમને અનુભવ કરાવી દેશે કે પરમાત્મા કેવો છે. આપ સૌ સજ્જનોને વિનંતી કરું છું, આ તમે જોયું તું લે, આ સારું થયું. આ અમારા પેલા શું નામ છે કંડક્ટર યશપાલ, યશપાલના ઘેરથી બોલો પોલીસમાં, સારું નવાઈ જેવું નહીં લાગતું? એટલે હારો આ પહેલાં તો આમ જમાદાર તો પુરુષમાં જ આવતા હતા, બરોબર છે. અને આ સરકાર હારી જબરી કહેવાય, એટલે બહેનો નહીં જમાદાર બનાવી દે. હા નહીં હારું હારું. હું તો કહું છું સાહેબ, એ એક તમારી જેવી નારી જો કદાચ જમાદારનું વસ્ત્ર પહેરે છે તો એમ પોલીસમાં દેખાય. સાહેબ હું એમ કહું છું, ખાલી વસ્ત્રને વિચાર બદલી નાખો સાહેબ, પરમાત્મા ઓમ જ દેખાયો હશે સાહેબ, આમાં પરમાત્મા દેખાયો હશે.
વસ્ત્ર ખાલી બદલાવા છે તો આજે એક ઘરની નારી એક દીકરી છે, પણ એ દીકરીમાંથી આજે પોલીસમાં દેખાય છે. અને આપણા વિચારો બદલી નાખીએ ને તો આ જ સાડીની અંદર સતીઓ બેઠી છે સાહેબ. આજે એ જ સતીઓ સાવિત્રી બની છે, એ જ પાર્વતી બની છે, એ જ સીતાઓ બની છે સાહેબ. એવી કોઈ ડાયરેક્ટ ઉપરથી નહીં પડી સાહેબ, એ વર્તમાને આવી આવીને જ બની છે, કોઈ બહારની નહીં. આપણા દેશની વસુંધરાઓ બની છે સાહેબ. આ બધો વિચાર બદલી નાખો અને ખોટી અંધશ્રદ્ધા વહેમોની અંદરથી રહી અને ખોટા પગ પકડીને પોતાના જીવને બાળશો નહીં સાહેબ. તમારી મુક્ત દશાનું જીવન છે, જીવન જીવો. તમારા જીવનમાંથી કોઈનું કર્મ એવું નહીં હોય કે તમારું કશું કોઈ બગાડી શકે. પણ આ તો તમારે તે દાડે કે ઓનું કે જોજો હો, કે ધ્યાન રાખજો કે આ તો કે નજર લાગી જાય, ઓમ સન તેમ સન કશું કરી જાય. આ અમારે ગાડીઓ છે ને લેબા પર થઈને ચેટલી ગાડીઓ નીકળી ગઈ લો, હજુ સુધી કોઈ માતા મારા આશ્રમમાં નહીં આવી ગયો. ત્યાં તો ચકલામાં પગ પડી ગયો તો તારના કે આવા ચો હમા થાય છે કે આ તારનું જ ગોઠવ્યું તમે, ચકલું ને બકલું તારનું જ ગાલ દીધું છે. આ ખોટા આવડા આવડા મન ના રાખશો, વિશાળ મન વાળો રહો. ગભરાઈ ના જશો ખોટો ખોટો. અને આ તમારે જેમ તાકાત હોય ને કહી દેજો, હારામાં હારો બોલાવજો અને મારી પર મૂઠ મરાવવાનું તમે. લ્યો, હું તમને જાહેરમાં જ કહું છું, અમારી પર મૂઠ મરાવો, તમે બધો ભેગો થઈ. આ ભુવાઓને તો કહી દો, પાકિસ્તાનની બોર્ડર પર જવાનું છે, પગાર જેટલો જોઈતો એટલો આપજો. બચારા સૈનિકો તે દાડના ઉભા રહ્યા, 20 20 મણ લોઢું બોધી. એ ભારતની અંદર આવી જાય ને દુશ્મનો એટલા હતા તો ઉભા રહ્યા. આ ગમો ને ગમો ફરે છે ને હું ચકલી બનાવી દે ને ઢેકણું બનાવી દે, તું સોનું મનો બધું બનાય અને બીજું બનાય, એના કરતા તું બની જાય ને. ચકલી તો તારે ઉડવા થાય, બસોમાં ભાડું ના ભરવું પડે, રિક્ષાઓ ભાડા લઈને ના આવવું પડે તારે. તું ચકલી થોડી વાર બની જતો હોય તો શું જફા મોડી સાહેબ. એક ભાઈ આ જગત આમાં બહુ વર્ષો પહેલા કહેતા હતા, એક ભાઈ રાતે ઊભો થઈ જાય ને તો કે આકાશ બધું, તારા બધું, ફલાણું બધું, ઢેકણું બધું. તે પેલી એની માં કે શું લેતા હતા અડધી રાતે? તે કે આકાશ બધું, તારા બધું, કે નવગ્રહ બધું. એની માએ એક લાફો મારી દીધો, સોનો મારો ખાટલાને કોગત બોલ બધું બોધવા નીકળી. ખાટલાની કોમો જ નહીં બંધાતી, એવા આવા બધું બોધવા નીકળે. સોન મને જંપીને બેહો, કશું થાય એવું નહીં ભાઈ. આ ખોટા ખોટા આકરા શબ્દો વાપરીને બધી જફા ઊભી કરવાની. સજ્જનો, જીવનની મુક્ત દશાને પામવા માટે તમને પરમાત્માનો આનંદ કરવા માટે તમને પરમાત્માએ નહીં, તમારા માતા પિતાએ કર્મ કર્યું અને એક સુંદર તમને સાધન આપ્યું છે અને એથી વિશેષતા કરી અને તમારી હોમાં સંતો આવે છે. સાહેબ, તમે આનંદ કરી લો બસ, અમે તો બીજું કોઈ તમને કહેતા નહીં, તમે આનંદ કરજો.
મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ જહાં મેં. હું તો કહું છું છે ને, તમે તોડી રોણી ના બનો તો કોઈ વાંધો નહીં, તમારા હાડ્યો પેન્શન ફરવાનું જ નહીં એવું, પણ તમારો પેલો જેસલ હોય ને એને હમું ખાલી રાખજો, પેલા નહીં રાખવાનો. એ તો જેસલ જાડેજા હતો સાહેબ. એને મહારાજે હમણાં જમવા બેઠા ને ત્યારે સરસ વાત કરી હતી અમે કે જેસલને સાહેબ એની ભાભીએ મેણું માર્યું હતું નહીં, એની ભાભીએ એને મેણું માર્યું જેસલને કે જા તારામાં તાકાત હોય કે તોડી ગોળી અને તોડી રાણી અને તોડી તલવાર લઈને આવજે, જા કે હું તને માની લઉં કે જા. એની ભાભીએ મેણું માર્યું ને એટલામાં તો સાહેબ એ સાવધાન થઈ ગયો સાહેબ, નીકળી ગયો ને અને સાહેબ એને ભેટો થઈ ગયો. લો, મેણું એક હોંભરી લીધું એને. અને આ જગતમાં છે ને કોક મેણું મારે ને તો જ કોક તૈયાર થાય એવો છે, બાકી કોઈ તૈયાર થાય એવું લાગતો નહીં. એ મેણું સહન થયું ના એટલે એવો નીકળી ગયો. અને એ તોડી રાણીને એને જઈને કહ્યું તો કે જેસલજી કે એકવાર કે હેડો, અને મધ્ય દરિયા વચ્ચે લઈ ગયા. અને મધ્ય દરિયા વચ્ચે લઈ ગયા પછી પેલું તોફાને ચડ્યું ને લોકોને મારે ને, પણ જે દાડ મરવાનું આવે ને તારે ખબર પડે કે ચમનું થાય આ તો. અને એ દિવસે એને તોડી રાણીને કહ્યું કે હવે તારા ભગવાનને મારે હવે જોવો છે. અને એ વખતે એની ઈચ્છા થઈ છે, કારણ કે મૃત્યુ નજીક આવે ને એટલે તમને કોક હોંભરો હોંભરો ને. એટલે બાપ આપણા બધાને વિનંતી કરું છું કે જીવનની અંદર એક સદભાગ્ય, તમારા જીવનની અંદર એક સારો પ્રયત્ન આવ્યો છે. અને સરસ એક હું તો કહું છું, ઘણા લોકો શું કે થાય છે કે ભક્તિ કરવાની જ છે ને, ભક્તિ કરવાની છે એમ કરતા હોય ઘણા લોકો કે કરીશું કે. અમારે તો એક ભાઈ મને કહેતો નહીં જસભાઈ, અમારે એક ભાઈ નતો કહેતો પેલો જીવણપુર વાળો શું કહે, હા બાપુ કે ભજન કરવાનું જ છે ને, કે કરવાનું જ છે, એ આવું જ કહેવાનું. પણ એક દાડે એની જે બે ટોપલા થઈ ગયા ટોટિયાના અને છ મહિના પગ બોધ્યો ને તાર મેં કીધું, મેં સન્માન ભજન કરીને મેં કીધું તો કે હું તો ઊભું ચમ નહીં થવાતું કે મેં ના થવાય હવે, તને બેહ્યું ચોરા હતું તું કે મહારાજ ભજનમાં તો આવું છે પણ કે પલોઠી વાઈને કે તમે તો 3 કલાક આમ બેહા રાખો કે ચો મેર પડે. મેં કીધું સારું તારે લોબા રાખીને બેસજે. મેં કીધું 6 મહિનાનો પાટો આવ્યો. બેન દવાખાને પૂછ્યું મેં કે આ પ્રોગ્રામ આગળથી ગોઠવેલો શું લ્યો. જ્યારે સમય આવે ને તારે આપણને યાદ આવી જાય તારું પહેલાથી પલોઠી વાઈને બેઠો હોત તો આજે એ દુઃખ સહન કરવું પડત નહીં. એટલે સજ્જનો, આપ સૌ બધા વર્તમાને બહુ સારું આજનું વાતાવરણ, આજનો વ્યવહાર. મહારાજે તમારી પ્રશંસા એટલા માટે કરી છે કે મહારાજના અનુભવ એ વાતનો થાય છે કે મહારાજ અમે સાબરકાંઠામાં આવીએ એટલે એમને આનંદ કેમ આવે ખબર છે? આનંદ એમને એ આવે છે કે એકન બધા નવવ્યાનથી મોડીને આપણે 50-60 વર્ષના અહીંયા બધા સભામાં બેઠા છે અને મહેસાણા જિલ્લામાં છે ને દોરી પાઘડીઓવાળા જ ભજનમાં બેઠા હોય, એટલે મહારાજ અચરકવામાં છે અહીંયા, કારણ કે આપણો સાબરકાંઠા એક શ્રદ્ધાવાન છે અને સીધો છે, એટલા માટે એનો પ્રિય છે. આપણી આ જ સભામાં નહીં, ઘણી બધી સભાઓ મહારાજે એનું તારણ કાઢ્યું અને મન કહે કે મહારાજ અમારે સારું છે કે તમારા છોકરાઓ ભજનમાં બેહે, તમારા વૃદ્ધો જ ભજનમાં બેહે છે, પણ કે બહેનો આ બધો કે આમ કેટલું બધું ધ્યાનથી સાંભળે અને બધા બેહે. અને અમારે તો કે આ બનાસકાંઠા બાજુ જે હોય ને તો એની જે થાય દોરી મૂછો વાળા નવરા જે ડોહણ કોઈ પૂછતું ના હોય એવા જ કે સભા બેહી રહેવાય. એટલે કે હવે તો હવે કેવું કોને કે તમારે તો એમ એક્સપાયર ડેટ થયેલી ગાડીઓ હોય એ જ કંપનીઓમાં આવે. એટલે મહારાજ આ આઈકન જોઈને એમના આનંદ એ વાતનો આવે કે તમારે તો નવી નકોર ગાડીઓના પ્રેઝન્ટેશન વાળી ગાડીઓ કે નવી નવી જ ગાડીઓ, મેં એક નવી ગાડીઓ નવી સર્વિસ થાય એટલા માટે આવે છે. ને મહારાજ એટલે આપણને પ્રિય ગણે છે, આપણને માન. અને આપણા પાછા ફૂલી ના જતા અમારા જો મહારાજ તો આપણને પંપ મારીને જાય કર્યા કરતા પરીક્ષા કરતા હોય કે આજે પરીક્ષા કરી લઈએ આપણે. અને હર હંમેશના માટે માલ લેવા જાય ને એટલે બંબી તો કોક મારે મારે ને મારે. અને બંબી એટલા માટે મારે ઉપરનું પેકિંગ તોડવાનું નહીં અને માલ અંદર શું છે ખબર પડી જાય, એટલા માટે આ ભાવ એમને વ્યક્ત કર્યો છે. બહુ સરસ આજની ભાવનાથી આપણે કૃતાર્થ થયા. દિનેશભાઈ એમના સુપુત્ર યશપાલસિંહ અને વિરેન્દ્રસિંહના સુપુત્રના નિકેતાબાના સુપુત્ર દક્ષરાજસિંહને હું તો કહું છું પરમાત્મા સર્વ સંતોને હું એક જ વિનંતી કરું છું કે દક્ષરાજને એટલી બધી આશીર્વાદ આપજો. અમારા મતલબ બોલે આવતાના હાથે કે કોઈ જોઈતું નહીં કે આશીર્વાદ.